ગરબાડા તાલુકામાં છેલ્લા 3 દિવસમાં વરસેલા વરસાદના કારણે ભારે તારાજી સર્જાઈ છે. ગરબાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં 8 જેટલા કાચા મકાનો ધરાશાયી થવા પામ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહુલ ગારી અને તમે જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. હવે વાત કરીએ તો ગરબાડા તાલુકામાં છેલ્લા 3 દિવસમાં વરસેલા વરસાદના કારણે ગરબાડા તાલુકામાં ભારે તારાજી સર્જાઈ છે, જેમાં 8 જેટલા કાચા મકાનો ધરાશાયી થવા પામ્યા હતા. જેમાં વાત કરીએ તો ગરબાડા તાલુકામાં છેલ્લા 3 દિવસમાં વરસેલા વરસાદના કારણે અલગ અલગ જગ્યાઓ પર 8 જેટલા કાચા મકાનો ધરાશાયી થવા પામ્યા હતા. જેમાં ગરબાડા તાલુકાના ગરબાડામાં જ મંડીફળિયા વિસ્તારમાં એક કાચું મકાન ધરાશાયી થવા પામ્યું હતું. તેમજ તાલુકાના છરસોડા ગામ ખાતે અને મેલસુર, સહાડા સહિત વિવિધ વિસ્તારોમાં 8 જેટલા કાચા મકાનો ધરાશાયી થવા પામ્યા હતા, જેમાં ઘરવખરી તેમજ પશુઓને પણ ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ગરીબી ગણાવવા મનુભાઈ વરસિંહભાઈનું કાચું મકાન તેમજ સહાડા ગામ ખાતે પરમાર ભરતસિંહ માનાભાઈનું કાચું મકાન ધરાશાયી થતા મહિલા સહિત